તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું એમના સન્માન.
ખેરાલુ લીંબચ માતાની વાડી ખાતે કોંગ્રેસ આયોજિત સન્માન સમારોહ. મહેસાણા જિલ્લા કોંગ્રેસ નવનિયુક્ત પ્રમુખ બળદેવજી ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયો સમગ્ર કાર્યક્રમ. પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને બાબુજી ઠાકોર હાજર રહ્યા. ખેરાલુ વિધાનસભાના ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકાના ગામોના સરપંચોનું સન્માન કરવામાં આવ્યું. ખેરાલુ નગરપાલિકામાં કોંગ્રેસના જીતેલા સભ્યોનું સન્માન કરાયું. ખેરાલુ ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસના લોકો ઉપસ્થિત રહ્યા. ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકા અને શહેર પ્રમુખો સહિત કારોબારી સમિતિ સભ્યો હાજર રહ્યા. વડનગર દિવાનજી ઠાકોર સહિત લવાજી ઠાકોર સહિત હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખેરાલુ ઠાકોર સેના અગ્રણી રમેશજી ઠાકોર દિલવાડા અને નળુ સહિત લખાજી ઠાકોર વગેરે સમાજના અગ્રણીઓનું ફૂલછડી અને શાલ ઓઢાડી સન્માન કર્યું. ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓએ પણ સન્માન કર્યું. ચંદનજી ઠાકોર અને ભરતજી ઠાકોર કોંગ્રેસના આગેવાનોએ સ્ટેજ પરથી લોકોને પક્ષને મજબૂત કરવા માટે અપીલ કરી. બળદેવજી ઠાકોરે સરપંચ એટલે કોઈ નેતાની પાસે તાકાત નહીં કે સરપંચને જાતે જ કામ કરાવવા માટે અપીલ કરી અને કોન્ટ્રાક્ટરોને રજા આપવા માટે અપીલ કરી. બળદેવજી ઠાકોરે પોલીસને ભાજપ સરકારની દલાલ સરખાવી અને સ્પીચ આપી. ચંદનજી ઠાકોર સહિત બળદેવજી ઠાકોરે મીડિયા સમક્ષ વિગતો આપી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
તુષારભાઈ પટેલ સિદ્ધપુર વડનગરના સરપંચ તરીકે છે. જગદીશભાઈ ઠાકોર સાહેબ. હા.
હા, બરાબર.
રેડ લક્ષ્મીપુરા ખારી ગામના દિનેશજી ઠાકોર અહીંયા ઉપસ્થિત છે, સતલાસણા તાલુકા, તે પણ અહીંયા સન્માનને સ્વીકારશે. હવે.
શું કહેશો સાહેબ, આજે ખેરાલુ ખાતે જે કાર્યક્રમ હતો એ બાબતે?
ખેરાલુ ખાતે ત્રણે ત્રણ તાલુકાના પ્રમુખ અને શહેર પ્રમુખો દ્વારા સરપંચોનો જે સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે, એના અનુસંધાને અમે આજે અહીં આવ્યા હતા. તમામે તમામ જે સરપંચો આવ્યા છે એમને કઈ રીતે ગામમાં એકતા રહે, ગામમાં વિકાસના કામ સારા થાય એવી બધી તમામે તમામ સૌએ સૂચનાઓ આપી છે, એવી વાત કરી છે. અને આ સમારંભમાં તમામે તમામ જે મોટાભાગના સરપંચો ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોવા છતાંય પણ મોટી સંખ્યામાં અહીં આવી અને કોંગ્રેસને મદદ કરી છે, ત્યારે હું એવા તમામે તમામ સૌ સરપંચોને અભિનંદન આપું છું અને એમનો આભાર પણ માનું છું.
આગામી સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કેવી રીતે લડવામાં આવશે?
સમગ્ર મહેસાણા જિલ્લાની તમામે તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે મહાનગરપાલિકા કે નગરપાલિકાઓ હોય, એ તમામે તમામ નગરપાલિકાઓની અંદર જીતી શકે એવા ઉમેદવારો મૂકી અને ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરવા માટે અને કોંગ્રેસનો વિજય થાય એટલા માટે તમામે તમામ સૌ લોકોને સાથે રાખી અને અમે પ્રયત્ન કરવાના છીએ.
ગેનીબેન દિલ્હી ગયા છે તો પ્રમુખ પદ લઈને
આ દિલ્હીનો પ્રશ્ન છે. જ્યારે અમારા પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે ત્યારે તમામે તમામ અમારી કોર કમિટીને દિલ્હીમાં બોલાવેલી છે, એટલે ચર્ચા વિચારણા કરવાની છે. એ અધિકારો એ કમિટીના છે અને અધિકારો અમારા દેશના પ્રમુખના છે. એ અધિકારો અમારી પાસે નથી, એટલે એ બાબતમાં હું બહુ કહી શકું નહીં.
આપની સ્પીચમાં જે પોલીસ એક ભૂમિકા ભજવે છે, શું કહેશો?
સમગ્ર રાજ્યની અંદર કદાચ મને અનુભવ એટલા માટે છે, એનો સાક્ષી હું એટલા માટે છું, જ્યારે હું વિધાનસભાની ચૂંટણી લડ્યો ત્યારે આ દેશના ગૃહમંત્રી અને રાજ્યના ગૃહમંત્રી સતત 3 દિવસ પડી રહી અને ડીઆઈજી તરીકે અભય ચુડાસમા પણ મને હરાવવા માટેની જે કહેવાય સુપારી લીધેલી હતી. સમગ્ર મહેસાણા જિલ્લા, ગાંધીનગર જિલ્લાનું તંત્ર મને હરાવવામાં શું ભાગ ભજવ્યો છે એ હું જાણું છું, એટલા માટે મેં આ વાત કરી છે. આજે સવારે જ હું મહેસાણા આવતો હતો ત્યારે ત્રણ આગેવાનો મને મળ્યા અને કહ્યું કે એલસીબી અને એસઓજી ડીએસપીની સૂચનાથી અમે જે કડીની અંદર કામ કરી રહ્યા હતા, અમને અટકાવવાના પ્રયત્નો કર્યા હતા. અમને બોલાવીને કહ્યું હતું કે તમે માપમાં રહેજો, બાજુમાં બેસી રહેજો, મગજમારી કરતા નહીં. એટલે આ રાજની અંદર તમામે તમામ જે ચૂંટણીઓ થાય છે એ ભાજપ લડતું નથી, એ પોલીસ લડે છે. પોલીસ શું ધંધા કરે છે, પોલીસ શું કામગીરી કરે છે એ આખા રાજની અંદર ખબર છે. અને એટલા માટે મેં જવાબદાર માણસ તરીકે, એક મહેસાણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે હું આપને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી એ પોલીસે લડવાની શરૂઆત કરી છે. તમે જુઓ, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા જ્યારે એની મિટિંગમાં ચર્ચા કરી રહ્યા હોય ત્યારે ફરિયાદ નોંધાઈ ના હોય છતાં એને ઉપાડી અને ગાડીમાં લઈ જઈ અને પછી ફરિયાદ નોંધી અને જેલમાં નાખવાના પ્રયત્નો કર્યા છે. તો આ કામ પોલીસ નથી કરતું તો કોણ કરે છે એ આપ મારા કરતા આપ બધા વધારે જાણો છો. તો એક મીડિયાના માધ્યમથી હું આપને કહેવા માંગુ છું કે એક કહેવત છે કે મીડિયા એટલે કઈ ઓંખ ચોથી જાગીર છે.
ચોથી જાય.
તો તમે પણ તમારી ફરજ બજાવી અને આ રાજની પ્રજાને ક્યાંક સાચા પ્રશ્નો મૂકવાનો પ્રયત્ન કરો, એ જ વિનંતી સાથે ભારત માતા કી જય.
એકમાં ચૂંટાયા છે કેશુભાઈ પિરોમિયા, મુકેશ. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ગામ લોકો ગમે ત્યારે જરૂર પડે તો ગામનો સહકાર અને સારો એવા પ્રયત્નો કરો. બસ મારી વાત.
ભારત માતા કી, ભારત માતા.